કે ભાઈ મળવા માટે પીએને મળવું પડે એમ અકળાઈને. સોમજીભાઈ પટેલે કીધું કે ભાઈ અમારે તો છે ને ધારાસભ્યને મળવું હોય ને તો ચાર ચીઠીઓ લખવી પડે, કમાન્ડો ના દાવા દે. હવે આપણે તો આ નથાભાઈ તમે જુઓ તો પરબતભાઈ ના બધા હતા, એટલે ગાડી ઊભી રાખો ને જબો પકડો ને તો જાઓ અહીંયા ઊભા રહે. અને આપણને એમ લાગે કે આપણા પોતાના છે એમ. આમ આમ ઓલા બંદૂકા ખડે ઓલે ના હોય એમ. આ જોઈએ તમારે કોણ મારી નાખવાનું છે કે આખો દાડો બંદૂકા વાળાને લઈને ફરો છો? અને મારી જ નાખવાની બીક લાગતી હોય તો કોણે નોતરું આલ્યું હતું રાજકારણમાં આવવાનું? એ તો જે લખેલું હોય થાય. બા સરપંચ સાહેબ, અને લોકો તમે કોઈને ના મારો ને તો તમને લોકો કદીએ મારે એમ નથી. તમે લોકોને મારવાનું બંધ કરો. લોકો કદાચ કોઈક મારે તો બંદૂકની ગોળી કોકને મારો ને તો તરત જીવ નીકળી જાય ને પૂરું થઈ જાય. પણ તમે તો રીબાઈ રીબાઈ મારો છો રોજ, રીબાઈ રીબાઈને. અને રીબાઈ રીબાઈને મારો એટલે મોંઘવારી, સમાજ સમાજ વચ્ચેના ઝઘડા, પોલીસ કેસો, ખેડૂતોની હાલત ખરાબ, વિદ્યાર્થીઓ ગમે એટલી પરીક્ષાઓ આપે તો પેપર ફોડી નાખવાના, ચાક પાસ થઈ જાય તો કોઈ ભરતી ના થાય. આ બધું આ રીબાઈ રીબાઈ થયું કે ના થયું? આને રીબાઈ રીબાઈ કહેવાય ને. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આ ચૂંટણી કોઈ સમાજ વચ્ચે નથી, આ ભાજપ કોંગ્રેસની એ નથી. એટલા માટે હું કહું છું કે 70 જણા લોકસભાની ટિકિટ માંગતા હતા, 70 જણા. એમાં પરબતભાઈ હતા, ઠાકોર હતા, રબારી હતા, અન્ય સમાજના ઇતર સમાજના હતા, પાંથાવાડાથી સવજીભાઈ આપણે બેંકમાં છે એ માગતા હતા, કૌશિકભાઈ માગતા હતા, પરબતભાઈ, માવજીભાઈ. કોઈને આ 70માંથી કોઈ ના ગમ્યું. આ 70માંથી હેડો, 70માંથી આપણે હમસીભાઈને કોક દાડો બેંકમાં ગયા છે, ચા પાઈ છે. એના અગાઉના બધા આપણા આગેવાનો હતા, તમારા સુખ દુઃખમાં નાનો મોટો પ્રસંગ છે તો આવ્યા હશે. અત્યારે જે ટિકિટ આપી એને બનાસકાંઠાને કાંઈ લેવા દેવાને, એમને ભાજપને કાંઈ લેવા દેવાને, એમને રાજકારણને કાંઈ લેવા દેવાને. આ મારી વાત સાચી કે ખોટી? એમ જ આપણે વોટ આપવો અને પાછું હવે ભવિષ્યમાં આપણે ક્યાંક નાના મોટા વોટ લેવાના હોય ને તો અહીંયા કંઈ પાછું લેવા દેવા નહીં. એટલે ચાર પાંચ વસ્તુમાંથી એક આધી કાંઈક લેવા દેવા હોત ને, જાહેર જીવન આપણે જેને રાજકારણની સિસ્ટમ કે રાજકારણ કે લોકશાહીની પ્રણાલિકાથી કહેવાય, એમાં ચાર પાંચ વસ્તુ હોય કે ભાઈ વિચારધારાથી આપવા છે, સામાજિક આપવા છે, ભવિષ્યના રાજકારણને ધ્યાનમાં રાખી આપવા છે, એમનો એ કામ કરવા માટેની કેપેસિટી છે એ પ્રમાણે આપવા છે. એ મારું કાંઈ મને દેખાતું નથી. અને એટલે તમે બધો જ્યારે બુદ્ધિજીવી વર્ગ બેઠા હોય ત્યારે વસ્તાભાઈ આપણને ખૂબ હૈયા વરાળ ઠલવી અને આપણે બધાને વાકેફ કર્યા કે અત્યારે જરૂર શેની છે. આજે આ માધાભાઈ જિલ્લા પંચાયતના ડેલિગેટ છે, એમના 15 ગામ આવે. હવે 15 ગામમાં તમામ સમાજો એમણે મદદ કરી છે, ત્યારે આ તાલુકાના ડેલિગેટ થયા છે, ત્યારે ભાઈ જિલ્લા પંચાયતના ડેલિગેટ થયા છે. આ રૂપોભાઈ જિલ્લા પંચાયતમાં હતા, આપણા બધા ડામરાભાઈ જિલ્લા પંચાયતમાં હતા અને એવા અનેક આગેવાનોને એકાબીજા સમાજે મદદ કરી હોય ત્યારે આપણે એટલા સુધી પહોંચાડે. આ ધારો કે કાલે માધાભાઈને લડવું હોય તો હવે બધાની જરૂર પડે કે ના પડે? પડે કે? અને પછી આપણે કોઈના વાદે સમાજવાદ કે ગમે એ કરી અને વડનગર આમાં વોટ આવી આવ્યા હોય તો બધા માધાભાઈનો બાપડાનો કઈ વાંક ના હોય, પણ રીંગીએ ઉતરે કે ના ઉતરે? વાંક માધવભાઈ તો રાડું કરે છે, બેનને વોટ આપો, બેનને વોટ આપો, પણ તમારા બુથામાંથી કઈ ના નીકળે તો એમનું વિપરીત અસર રિએક્શન એ માધવભાઈ ચૂંટણી પદે બોલા સામેવાળા પાછા અત્યારે ના આપવાવાળા વારે ઘડીએ કાનમાં થઈને નાક નાક કરે તો તમારે ગેનીબેન લડતા તેટાને વોટ આપ્યો તો રબારીને કઈ આવે, ઠાકોરને કઈ આવે, દલિતને કઈ આવે, એટલાને તો તમારી આબરૂ ના રાખી કોઈ. અને અત્યારે હવે માધવભાઈ આવ્યા છે તો હવે તમે કોઈ ને અહીંયા વોટ ના લાવો, ઓલા સામેવાળા ક્યાંક નાખે, કોંગ્રેસવાળા કે પહેલા માધવભાઈ ઓલા સામેવાળા કે. અને હવે આપણે સામેવાળાને કોઈને તક ના આપવી હોય તો તમારા વોટ છે, તમે કાયમી ભાઈચારા ભાઈ એકાબીજા ભાઈએ જેમ રહ્યા છો. એટલે મારી આપ સૌને વિનંતી છે અને હું ખુદ પણ કહું છું કે ગેનીબેન એક એવી વ્યક્તિ છે કે કોઈની વેત નમે ને તો હાથ નમવાની જવાબદારી 28 વર્ષમાં મેં રાખી. મારે રાજકારણમાં લાવનાર ભેમાભાઈ ચૌધરી અને બીકે ગઢવી સાહેબ. ભેમાભાઈ ચૌધરી અમારા એ વિસ્તારમાં આજથી 20, 25, 28, 30 વર્ષ પહેલાં મોટા ગજાનો મારા જેવા પાછા લીડર હતા હો, કે કોઈથી બીતા ગંઢિયા તો ઓળખતા છે બધા ભાઈ તમે બધા, હે બહુ આમ હિંમતવાળ આમ લીડર હતો. હા, એટલે ગમે ગમે એ હોય તો એ ટાઈમે ખબર સાચી વાત કીધી છે. આજથી 35 વર્ષ પહેલા ચૌધરી સમાજ વોટ આપી કે પણ બીજા પાસે લઈ જવાની તાકાત નથી. એટલું જે તે વખતે જાગીરી હોય કે જે એ વખતની લોકશાહીનો જનજાગૃતિ નથી, એ જનજાગૃતિ લાવવાનું સૌથી મોટું કામ કર્યું હોય ને તો દિયોદરમાં ભેમાભાઈ ચૌધરીએ કર્યું હતું. અને પછી બધા આગેવાનો આપણા જોઈતાભાઈ, પ્રતિભાઈ, દલુભાઈના બધા એ વખતના અને એ વખતના બધા વડીલો જો હળીમળીને તમામ સમાજને હાથે રાખીને ન રહ્યા હોત તો એટલા સુધી લાંબુ ચાલોત નહીં. ત્યારે હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું, બહેનો મોટી સંખ્યામાં હાજર છે, આપ સૌને 15મી તારીખે નોતરું આપું છું ફોર્મ ભરવા માટેનું. અને આજે હનુમાન દાદાના પ્રચાર તારીખે હનુમાન દાદાના દર્શન કર્યા છે. આ ચાર ગામમાંથી તાલુકા પંચાયતની સીટ છે ને માધાભાઈ, આ ગામ તો આપણું કુમર છે ને, આમાં કુમરમાં હોય તો ઊંચી આંગળી તો હાથ કરજો, કેટલા કુમરમાં છે? ઓહો. તો ગયા માધાભાઈને કેટલા વોટ આપ્યા હતા એટલા ને એટલા મને આપશો ને? આપણે માધાભાઈને આલે એટલા આલો એમ. તો મારે તમે મેં છે મને કેટલા, તમને કેટલા મળે મને ખબર નથી. બરાબર? નથાભાઈ માં ચાલે તો એટલા ને હું માધાભાઈનું કહું છું હો. માધાભાઈ તમને જેટલા વોટ મળ્યા એટલા આ ગામમાંથી વોટ મને મળે તો હું એ રાજી અને કુંવાસી તરીકે મામેરું ભરજો. મામેરું ભરવા 15મી તારીખે ફોર્મ ભરાવા આવજો. આ કુંવાસીનું મામેરું ભર્યું યાલે ને જાય. અને બીજું હું તમને કહું કે તમે આજ મને પાઘડી પહેરાવી ભાઈ ને એમને બધે, તો પાઘડીની મર્યાદા શું છે, એની જવાબદારી શું છે? કોઈ બેન દીકરીના માથામાં પાઘડી આવે ને ત્યારે બધા વડીલોએ મેલેલી પાઘડી છે. અને એમણે કીધું, બેટા અમે તને સ્ત્રી કે પુરુષમાં એના વચ્ચે તફાવત નથી કરતા, અમે તમને પુરુષ સમાવડી ગણાતા. અને કોઈ નાના મોટી બેન દીકરી કોઈ દાડો ક્યાંય કોઈ પણ સમાજમાં ભૂલ કરે ને તો એટાણે એક મેણો મારતા હોય છે કે બાપને પાઘડો બંધાયો. એમાં તમારી જે પાઘડી છે ને એ કોઈ પણ ક્ષેત્રની અંદર તમારી આબરૂને આંચ નહીં આવવા દો, એને લાંછન નહીં લાગવા દો ને એની મર્યાદા શું છે, એની જવાબદારી શું છે, એ પૂરેપૂરી જ્યારે તમને બધાને અનુભવ થાય એટલે કહેજો કે આજે આ કુમર ગામે જે ગેનીબેનના માથા માથે પાઘડી મેલી હતી ને એ પાઘડીની મર્યાદા ગેનીબેને રાખી છે. 7 તારીખે તમે રાખજો અને 5 વાર મારે રાખવાની છે. આ પાણીના પ્રશ્ન ને એની વાત ખેડૂતો માટેની કરી. મારા વિસ્તારના વિડીયો બધા યુવાનો જોતા હશે. અમારે અહીંયા કેનાલમાં પાણી ચાલુ ના કરે ને તો અધિકારીઓથી કેનાલ ઉપર જવાબદારી સોંપેલી હોય તો અમને ખબર હોય કે એક અધિકારી છે કે કદાચ બહુ પોલીસ વાળો છે. 20 જણા હતા, પોલીસ વાળાને કહે ભાઈ આને કહે રેદી આથી ચાલુ કરીને આવતું રહેવાનું, આખી આખી કેનાલ જ ચાલુ કરીને આવતું રહેવાનું અને બેહવાનું 2 કલાક, 2-3 કલાક. અહીંયા ગાંધીનગર ફોન કરે ને આ કરે ને ત્યાં તો રેલવે સ્ટેશન પહોંચ્યો હોય પાણીએ પણ થઈ પડે. અને ક્યારેક ક્યારેક વહીવટી તંત્ર ના માનતું હોય તો બધા જે રીતે માને જે રીતે સમજે એ પ્રમાણે કરવાનું એમ. ટેકનિકલ અધિકારી એમ પાછા અધિકારી નુકસાન ના થાય એ કરવું પડે કે આ તો ઘણા બધા આવ્યા હતા ને તું ના ઓલું હું કરું ના કરું તો મને મારો ભય હતો જીવનો ના, એટલે બધા અધિકારીને બદલી કરીને આ બ્રાન્ચમાંથી આમાં મેલે ના આમાંથી આમાં કંઈ લાંબો કંઈ ફેર પડે નહીં. પણ મારો કહેવાનો અર્થ એટલો જ છે, આ ધારો કે આપણો દાંતીવાડા ડેમ, પાણી આપણું, જમીન આપણી, પૈસા આપણા, જે તે વખતે મજૂરી આપણા લોકોએ કરી. હવે એ ટાણે 60 વર્ષ પહેલાં પાણીના તળ ઊંચા હતા એટલે પાણીની જરૂર નથી પડતી, તો એ ટાણે કરાર કરેલા હતા. હવે આખો દાડો તમે દાડામાં 3 વખત બંધારણનો ફેરફાર કરો છો, બધા કાયદામાં સુધારો છો, તો આ કરારમાં ફેરફાર કરવો પડે કે ના કરવો પડે? અને હું કરી આપીશ, લડીશ, તમારા માટે પૂરી પૂરી તાકાતથી લડીશ અને જે રીતે લડવાનું થાય એ રીતે લડીશ. એટલે આપ સૌ 15મી તારીખે ફોર્મ ભરાવા આવજો અને 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી આશીર્વાદ આપજો. ફરી ઠાકોર સમાજને વિનંતી કે બધાય જોડે રાજો, હાથાદોડી કરજો, જ્યાં નમવાનું હોય એ નમજો અને ખૂબ હારા રહેજો. ભૈયા, અમે પહેલાં કામ નહીં આવા, આ તમારા પાડોશી, ઘરવાળા અને બીજા ગામના સમાજવાળા રહ્યા ને એ આવશે ને પછી હું કામ આવીશ. એટલે એના હાથે ભાઈચારાની ભાવના રાખજો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.